મિત્રો, આજે આપણે એક નાનું દ્રશ્ય જોઈશું, જેમાં બતાવવામાં આવશે કે કેવી રીતે સ્થાનિક વસ્તુઓની ખરીદી એ આપણું ગામ, શહેર અને દેશ મજબૂત બનાવે છે.
આવો આવો, તાજા શાકભાજી, હેન્ડમેડ ટોપલા, ઘરની બનાવેલી ખાદ્ય ચીજ વસ્તુઓ જેવી કે પાપડ, વેફર, અથાણા, ગાંઠિયા વગેરે, બધું જ સ્થાનિક ઉત્પાદન.
પણ દુકાનમાં તો મશીનથી બનાવેલા સસ્તા માલ પણ મળે છે, એમાં ફાયદો શું?
સ્થાનિક ખરીદશો તો ગુણવત્તા સારી મળશે. આમ ખેડૂતો, કારીગરો અને મહિલાઓને પણ રોજગારી મળશે. આપણા પૈસા આપણા ગામમાં જ રહેશે.
સાચું જ છે. જો આપણે બહારથી આવતી વસ્તુ જ ખરીદશું તો આપણો જ કારીગર કામ ગુમાવી દેશે. તો ચાલો આપણે સ્થાનિક વસ્તુઓ ખરીદીએ.
બંને ગ્રાહક મિત્રો વિક્રેતા પાસેથી વસ્તુ ખરીદે છે.
હા, હવે સમજાયું. સ્થાનિક ખરીદી એ જ સાચી દેશ સેવા છે.
ચાલો મિત્રો, આપણે સૌ નક્કી કરીએ, સ્થાનિક ઉત્પાદનને પ્રોત્સાહન આપીએ.
આજે અમે સંકલ્પ લઈએ છીએ, મેડ ઇન ઇન્ડિયા નહીં, મેડ બાય ઇન્ડિયન્સ લઈશું. અમે સ્થાનિક ખરીદી કરીશું, નાના વેપારીઓને મદદ કરીશું. ઘરનું લો, ગર્વથી ચલાવો. સ્થાનિક ખરીદીથી ભારત બનાવો.